નલિયા ડેપોમાં સરકાર દ્વારા ચાર બસની ફાળવણી કરવામાં આવી હતી, જેમાં બે સ્લીપર કોચ અને બે સુપર એક્સપ્રેસની ફાળવણી કરવામાં આવી. નલિયાથી જુનાગઢ સ્લીપર કોચ સાંજે 7 વાગે અને નલિયાથી કૃષ્ણનગર એક્સપ્રેસ સવારે 8:30 વાગ્યે ઉપડશે. નલિયા ડેપો મેનેજર સુરેશભાઈ પરમારે ફોન પરથી શુભેચ્છા પાઠવી હતી, ત્યારે સ્થાનિક અગ્રણી હર્ષરાજસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે લોકોને આ બસની જરૂરત છે અને આ બસની સેવાનો લાભ લેવા માટે આગ્રહ કર્યો હતો. જેમાં ઉપસ્થિત અબડાસા તાલુકા પંચાયતના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, કારોબારી ચેરમેન જયદેવસિંહ જાડેજા સહિતના અનેક મહાનુભાવો તથા એસટી કર્મચારીઓનો સ્ટાફ સહિતનો લોકો ઉપસ્થિત રહ્યા હતા.
સોની.
ભાનુશાલી.
હા.
હા, ક્યાં રહેવાનું તમારે?
રહેવાનું રાજકોટ, પણ નલિયા ડેપોમાં એપ્રેન્ટિસ તરીકે ફરજ બજાવું છું ને આજ રોજ તારીખ 12/3/2024ના રોજ ભુજ દ્વારા જુનાગઢ માટે બે બસો સ્લીપર ફાળવવામાં આવી છે, જે ખૂબ જ સારી અને આરામદાયક છે.
જાડેજા, નલિયા ગામનો નાગરિક છું. સરકાર દ્વારા એસટી નિગમ અને સરકાર દ્વારા જે ચાર સ્લીપર કોચ નલિયા ગામને ફાળવેલી છે તે બદલ હું સરકારનો ખૂબ ખૂબ, હું ને નાગરિકો બધાએ સરકારના ખૂબ ખૂબ આભારી છીએ. આ બસ નલિયા જુનાગઢ નલિયાની છે સ્લીપર કોચ. હું પોતે જુનાગઢમાં મારું સ્ટડી કરેલું છે. મેં કોલેજ, બહુ તકલીફ પડેલી છે મને. ક્યારેક સ્લીપર હતી, ક્યારેક સ્લીપર નહોતી. અન્ય માછીમારોને ઘણી તકલીફો પડતી હતી આવવા જવા માટેની. વાડીનાર, કોડીનાર બાજુના બધા માછીમારો માટે ખૂબ સારી વસ્તુ થઈ છે. તેનું અત્યારે ઉદ્ઘાટન કર્યું છે અમે લોકોએ. તેમાં ભાજપ સરકારના તમામ હોદ્દેદારો તે ઉપસ્થિત રહ્યા છે.
Ramesh Bhanushali, GTV news, Naliya.